માનનીય ગૃહમંત્રી શ્રીની અધ્યક્ષતામાં જે બેઠક થઈ હતી અને ડીજીપી સાહેબ તરફથી જે સો કલાકની જે ગાઈડલાઈન આવી છે અને અમે જે કામગીરી કરવાની છે જામનગર જિલ્લામાં તો જામનગર જિલ્લામાં પોલીસ દ્વારા અમે ઘણી બધી અત્યારે કાર્યવાહી થઈ છે ટોટલ બેસો પીચ્યાસી ની આસપાસ જે લોકો છે આને આઈડેન્ટિફાઈ કર્યા છે જેના ઉપર અલગ અલગ રીતે અમને કાર્યવાહી કરવાની છે

કરાવવાની અને આ લોકોને ઉપર લિસ્ટ તૈયાર કરીને અને વારંવાર આ લોકોને ચેક કરવાના એ લોકો શું કરે છે તો આ કાર્યવાહીમાં જામનગર પોલીસ દ્વારા સરસ રીતે જે કાર્યવાહી થઈ છે આ હું આપ લોકોને બધાને બતાવવા માંગુ છું કાલની ડેટ સુધી જે અમારી લિસ્ટ તૈયાર થઈ છે અમે 285 ને આસપાસ લોકો આઈડેન્ટિફાઈ થયા છે આ પછી અમે સાંસ્થી જે કાર્યવાહી શરૂ કરી છે અત્યાર સુધી ટોટલ 38 ને આસપાસ વહીકલ્સ ડિટેન કર્યા છે જેના ઉપર બ્લેક ફિલ્મ લગાવેલી છે અને લોકો દ્વારા આડે રીતે એઆઈ સ્પીડથી અને ચલાવવામાં આવે છે એવા લોકોના ટોટલ થર્ટી એટ વ્હીકલ ડિટેન કર્યા છે અને જે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે હિસ્ટ્રી સીટર હોય છે જે અલગ અલગ ગુનાઓ મેં સંભળી છે આના ટોટલ અગિયાર ચેક કર્યા છે અને એવા લોકો જો ભૂતકાળ મેં ગુનાહિત ઇતિહાસ છે અને વારંવાર ફરીથી પણ ગુના કરે છે એવા એકવીસ લોકો છે આને પણ પોલીસ સ્ટેશન બોલાવીને અને આની આખી લિસ્ટ તૈયાર કરી છે અને ટોટલ જે વ્હીકલ ચેકિંગ કરી છે બે એક દિવસ કાલના દિવસ મેં લગભગ આઠસો આસપાસ જે વ્હીકલ છે એ ચેક કર્યા છે અને જે લોકો હોય છે જેને આપણે એવા જે ડોજેર વાળા જે લોકો છે આને લગભગ ફોર્ટી થ્રી એવા લોકો જે છે આને ચેક કરેલા છે અને જે નાના મોટા ગુનાઓ કરતા હોય છે જે આપણે લખોટા લેક હોય બીજી બધી જગ્યા જે લોકો ફરતા હોય છે બદમાશી કરતા હોય છે ટપોરી ટાઈપના જે હોય છે આના ઉપર પણ લગભગ ત્રીસ થી ચાલીસ એવા લોકોને એલસીબી અને અલગ અલગ બ્રાન્ચ દ્વારા આને ચેક કરવામાં આવ્યા છે અને આને પોલીસ સ્ટેશન અને બીજી બધી જગ્યાએ લઈને અને જે કાયદેસરની કાર્યવાહી છે આ ઉપર કરવામાં આવેલ છે અને ટોટલ જે છવ્વીસની આસપાસ જે બૂક આજે મોર્નિંગના

દંડ પણ કરવામાં આવેલ છે અત્યારે અમારી બધી લિસ્ટ તૈયાર થઈ છે અને છેલ્લા એક દિવસની જે આ કાર્યવાહી છે અને અત્યારે પોલીસ અમે અમે ઝડપથી આગળ વધી રહી છે અને અને કાર્યવાહી ઘણા બધા લોકો જે ગેરકાયદેસર દબાણ અને કરેલા છે આને પણ આ સ્થાનિક જે તંત્ર છે આને સાથે અમારો સંકલન થયું છે અને આ આગામી જે સમય છે અમે આ જે ડિમોલિશન જે ગેરકાયદેસર છે આની કાર્યવાહી પણ શરૂ થશે

પંદર થી વીસ લોકો જે અલગ અલગ જગ્યા હોય છે એવા જે વિડીયો બનાવીને અપલોડ કરતા હોય છે અને બદમાશી કરતા હોય છે એવા લોકોને આઈડેન્ટિફાઈ કર્યા છે આઈડેન્ટીફાઈ કર્યા પછી પોલીસ સ્ટેશન પણ લાવવામાં આવ્યા છે અને આ ઉપર કાયદેસરની કાર્યવાહી પંદર થી વીસ લોકો પર એવી કારવાહી